અને મિત્રો, આપણે જેમ કે આગળ વાત કરી હતી કે વાઘજી દરબાર છે, એમની ધર્મપત્નીઓ આઠે આઠ રાણીઓએ જ્યારે એમ કહેવાય કે આ કુવાની માલકોર જળ સમાધિ લીધી હતી, એ કંકાવટી નગરીની ધરતી છે. અને એમ કહેવાય કે એ ધાંગધ્રા તાલુકાનો જેનો જિલ્લો સુરેન્દ્રનગર લાગે છે મિત્રો, એ એમ કહેવાય કે જેને આઠ આઠ રાણીઓએ જે જળ સમાધિ લીધી એ આ કુવાની માલકોર. તો મિત્રો, એમ કહેવાય કે એ વખતમાં જ્યારે આજથી ઘણા વર્ષો પહેલા જ્યારે રજવાડું ચાલતું અને એવી કંકાવટી નગરી જે વાઘજી દરબારનું અહીંયા રજવાડું ચાલતું, એના એમ કહેવાય કે આ વર્ષો પુરાણો ગેટ છે, એના ઇતિહાસની વાતો કરવી છે મિત્રો. આપણે આગળ જે વાય જોઈ અને વાય પછી અહીંનો જે આપણે વિડીયો ઉતારીએ છીએ એ વાઘજી દરબારનું રજવાડું ચાલતું હતું. એ વખતમાં એમ કહેવાય કે અદ્ભુત પથ્થરથી જે ગેટ બનાવવામાં આવેલો છે, જેનો વિડીયો તમે જોઈ રહ્યા છો. વાલા, એમ કહેવાય કે જેને અદ્ભુત પથ્થરથી અહીંયા કોતરેલો છે અને જેના વિડીયોના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો મિત્રો. મિત્રો, આ ઇતિહાસ દરવાજાનો જે ઇતિહાસ છે આમાં દર્શાવેલો છે, જેના તમે એમ કહેવાય કે લાઈવ દર્શન કરી રહ્યા છો. મિત્રો, આજ પણ એ પાળિયા એમ કહેવાય કે અડીખમ ઊભા છે એવી ધરતી ઉપર આપણે આવ્યા છીએ જે કંકાવટીની ધરતી છે. અને આ પથ્થરો તમે જોઈ રહ્યા છો, આજ પણ એમ કહેવાય કે શિલાઓને પકડી પકડીને ઊભા છે, જેના પથ્થરે પથ્થરે એમ કહેવાય કે ઇતિહાસ છુપાયેલો છે મિત્રો. વર્ષો પહેલાનો આ ગેટ છે. અને મિત્રો, એમ કહેવાય કે જે વાઘજી દરબારનો ઇતિહાસની વાતો કરવા જેવી તો આજથી વર્ષો પહેલા જેનું રજવાડું ચાલતું અને એમ કહેવાય કે જુનાગઢનો જે નવાબ છે એ અહીં કણે ચડાઈ કરીને આવે છે અને એનો ઇતિહાસ એવો અડીખમ ઊભો છે. સામે તમે જે પાળિયા જોઈ રહ્યા છો એના ઇતિહાસની વાતો કરવી છે, વાઘજી દરબારની વાતો કરવી છે, તો ચાલો જઈએ આપણે.
અને મિત્રો, આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર તો આવા કંઈક સુરવીરે એમ કહેવાય કે બેન દીકરી માટે અને ગાય માટે અને પોતાના રજવાડા માટે જેને બલિદાન આપી દીધા છે. અને એ સુરવીર છે એ રણભૂમિની માલકો તલવાર લઈ લડવા માટે નીકળે છે અને યુદ્ધ માટે જ્યારે નીકળે છે અને એ ઝરૂખે ઊભેલી રાણીઓ કેવો પડકાર કરે છે. કાં તો એ મારજો ને કાં તો એ મારજો ને હવે પીઠ ના દિયો લગા, આ નહીતર મારી શાયરો જોને મેણા મારશે. અરે રે તું તો કાયર ઘરની નાર, હે નહીતર નહીતર મારી સૈયરું જોને મેણા મારશે. એ તું તો કાયર ઘરની નાર. અહીંયા અદ્ભુત પાળીઓ રાખેલો છે મિત્રો. એમ કહેવાય કે જ્યારે એ ચડાઈ કરે છે ત્યારે એવો વાઘજી ઠાકોર કહે છે રાણીઓને કે હાથમાં જે એમ કહેવાય કે માણસ ઝંડો લઈને ઊભો છે અને કદાચ એ ઝંડો નીચે પડી જાય તો માનજો કે અમે શરણાગત આપેલી છે અથવા અમે શહીદ થઈ. તો એ વાઘજી ઠાકોર કહે છે કે જ્યારે એમ કહેવાય કે એ ઝંડો લઈને માણસ ઉભેલો છે અને ઝંડો હાથમાં હોય અને જ્યાં સુધી ઝંડો ફરકે ત્યાં સુધી એટલું નક્કી રાખજો કે અમે શરણાગત સ્વીકારી નથી, અને કદાચ ઝંડો નીચો નમી જાય તો માનજો કે ઝંડો નીચો નમ્યો હોય એટલે કાં તો અમે શહીદ થઈ ગયા હોય યુદ્ધમાં, કાં તો અમે શરણાગત આપી દીધી હોય. અને વાતમાં એવું થાય છે મિત્રો, આપણે જે આગળની વાવ જોઈ છે એ જગ્યા ઉપર ઝંડો લઈને માણસ ઊભો હોય છે અને એ માણસને તરસ લાગવાથી જ્યારે ઝંડો ખોલીને વાવમાં પાણી પીવા જાય છે અને પવન આવવાથી એ ઝંડો નીચે પડી જાય છે. એટલે આ સામે તમે પાળિયા જોઈ રહ્યા છો, એમ કહેવાય કે એ આઠ આઠ રાણીઓના પાળિયા છે અને ઝંડો નીચે પડવાથી એ રાણીઓને એવું બની જાય છે કે કાં તો આપણા રાજાએ શરણાગત સ્વીકારી હોય અથવા તો શહીદ થઈ ગયા હોય. એટલે એ રાણીઓ છે એ તમામ આ કુવાની માલકો એમ કહેવાય કે જળ સમાધિ લઈ લે છે મિત્રો. એનો તમે લાઈવ વિડીયો જોઈ રહ્યા છો. અને મિત્રો, આ અદ્ભુત ધરતીની જો વાતો કરવા બેસી તો વાલા, એવી કંકાવટીની ધરતી ઉપર એ વાઘજી ઝાલાનું રૂડું એમ કહેવાય કે રજવાડું ચાલી રહ્યું છે. અને આજથી 400-500 વર્ષ પહેલાની વાતો છે મિત્રો. અરે પણ આ તો જુગ જૂની ઝાલાવાડની ધરતી ઉપર એવા ઇતિહાસો લખાઈ ગયા છે મિત્રો. એવું જાણવા મળ્યું છે કે દિલ્હીના નવાબને એમ કહેવાય કે ગુનેગાર માણસો છે એ ફરતા ફરતા આ જગ્યા ઉપર આવે છે અને એ વાઘજી ઝાલાના એમ કહેવાય કે રજવાડાની માલકોર આવી અને પોતે રોકાય છે. અને બંને માણસોને એમ કહેવાય કે રાજાએ રૂડો આશરો આપ્યો છે અને માણસો બંને છે એમ કહેવાય કે એ રજવાડાની માલકો રહે છે મિત્રો હો. પણ આવી ખબર એમ કહેવાય કે એ દિલ્હીના નવાબને પડે છે જ્યારે, અને મામદ શાહ બેગડા છે એ વાઘજી ઝાલાને સંદેશો મોકલે છે કે એ બંને માણસો છે એ મારા ગુનેગાર છે, માટે એ મને પાછા સોંપી દો. પણ આ તો એવા એમ કહેવાય કે ગુણવાન રાજા છે, એ ક્ષત્રિય, એ પોતે એવું કહે છે કે ભલા મણા આ કદાચ ગમે એવો ગુનેગાર હોય, ગમે એવો દુખિયારો માણા હોય, પણ મારા રજવાડાની માલકોર આવી જાય પછી તો એ માણસો માટે કદાચ માથા આપવા પડે તોય ભલે, અમે ક્ષત્રિય છીએ, અમે તને પાછા નહીં સોંપીએ હો. આવો સંદેશો મોકલે છે. અને પછી તો એ દિલ્હીના નવાબ છે એ વાઘજી દરબારને એમ કહેવાય કે સંદેશો મોકલે છે કે તો હવે લડવા માટે તૈયાર થઈ જાઓ અને હવે તમારે અમારી સામે યુદ્ધ કરવું પડશે, કારણ કે મારા ગુનેગાર માણસો તારા રાજ્યની માલકોર છે. અને મિત્રો, કારણ કે આ તો એક ક્ષત્રિય છે, એ પ્રજાના પાલનહાર કહેવાય. અને જ્યારે એમ કહેવાય કે એ મામદ શાહ બેગડાની ફોજ આવે છે અને જ્યારે યુદ્ધની તૈયારી કરે છે, એ વાઘજી દરબાર છે એમ કહેવાય કે યુદ્ધ માટે જ્યારે નીકળે છે અને આઠે આઠ રાણીઓને એમ કહેવાય કે ઝરૂખાની માલકોર ઊભી ઊભી જોઈ રહી છે. અને ત્યારે એ વાઘજી દરબાર પડકાર કરે છે કે અમે યુદ્ધની માટે નીકળ્યા છીએ, પણ આપણો માણસ છે એમ કહેવાય કે ગઢના કાંગરા ઉપર એ જે હાથમાં વાવટો લઈને ઊભો છે અને જ્યાં સુધી યુદ્ધમાંથી અમે પાછા ના આવી ત્યાં સુધી એ માણસ વાવટો લઈને અહીંયા ઊભો રહેશે. પણ એટલું ધ્યાન રાખજો કે કદાચ યુદ્ધની માલકોર અમે કામ આવી જાવી અથવા તો કાં તો અમે શરણાગત સ્વીકારી લીધી હોય તો એ વાવટો હેઠો પડ્યો હશે, અને જો એ વાવટો એમનામ ફરકતો હોય તો એવું સમજજો કે અમે યુદ્ધ જીતીને પાછા આવી છીએ. આવી જ્યારે એ રજવાડાની માલકોર વાતું બને છે મિત્રો.
અને પછી તો એમ કહેવાય કે ઘમસાન યુદ્ધ જામ્યું છે અને દાસ્યું છે એમ કહેવાય કે ઝરૂખા હામી ધ્યાન કરીને બેઠી છે, એ વાવટા હામી ધ્યાન કરીને બેઠી છે. પણ મિત્રો, ઘટના એવી ઘટે છે કે એ ધજા છે એ પકડીને જે માણસ બેઠો છે એ માણસને ખૂબ જ તરસ લાગે છે. અને એ માણસ છે એમ કહેવાય કે આપણે આગળના વિડીયોમાં જે વાવ જોઈ એ વાવની માલકો પાણી પીવા માટે જ્યારે ઉતરે છે, પણ ધજા છે એમ કહેવાય કે હાથમાં છે. અને પછી તો એ ધજા એમ કહેવાય કે એવી વ્યવસ્થિત જગ્યા ઉપર ખોલી દે છે. અને માણસ એમ કહેવાય કે જ્યારે વાવમાં પાણી પીવા ઉતરે છે, પણ ઘટના એવી ઘટે છે કે જ્યારે કોઈ પવન આવવાથી એ વાવટો છે એ નીચો નમી જાય છે. અને આવી નજર એમ કહેવાય કે દાસીની જ્યારે વાવટા ઉપર પડે છે અને દોડતી દોડતી જ્યારે એ તમામ રાણીઓને વાત કરે છે કે વાવટો છે એ નીચે પડી ગયો છે, કાં તો આપણા રાજાએ શરણાગત સ્વીકારી લીધી હોય અને કાં તો યુદ્ધની માલકો કામ આવી ગયા હોય હો. આવી વાત સાંભળી એ રજવાડાની માલકો હાહાકાર મચી ગયો ભાઈ. અને મિત્રો, આ વિડીયો તમે જોઈ રહ્યા છો એની માલકો જે કૂવો છે એ કૂવાની માલકો આઠે આઠ રાણીઓ એમ કહેવાય કે જળ સમાધિ લઈ લે છે મિત્રો. ભલા તમે વિડીયો તો ઘણા બધા જોયા છે, પણ જળ સમાધિ એક હારે જો આઠ રાણીઓ લીધી હોય તો એ કંકાવટીની ધરતી છે. એ આ કૂવો તમે જે સામે જોઈ રહ્યા છો મિત્રો, એ કૂવાની માલકો એ આઠે આઠ રાણીઓ એમ કહેવાય કે જળ સમાધિ લઈ લે છે. આવો અદ્ભુત ઇતિહાસ બની જાય છે રજવાડાની માલકોર. અને જ્યારે એમ કહેવાય કે એ વાઘજી ઝાલા છે એ યુદ્ધ જીતીને ઘરે આવે છે ને એવું જાણવા મળ્યું છે કે આઠે આઠ રાણીઓ એમ કહેવાય કે આ કૂવાની માલકો જળ સમાધિ લઈ લીધી છે. અને આવું સાંભળતા એ રાજા છે એ પાછા યુદ્ધમાં જઈ અને એમ કહેવાય કે શહીદ થઈ જાય છે વાલા. એ આખે આખી ઘટનાનો એમ કહેવાય કે વિડીયોની માલકો તમે દ્રશ્ય જોઈ રહ્યા છો મિત્રો. આપણે જેમ કે આગળ વાત કરી હતી કે વાઘજી દરબાર છે એમની ધર્મપત્નીઓ આઠે આઠ રાણીઓએ જ્યારે એમ કહેવાય કે આ કુવાની માલકોર જળ સમાધિ લીધી હતી એ કંકાવટી નગરીની ધરતી છે. અને એમ કહેવાય કે એ ધાંગધ્રા તાલુકાનો જેનો જિલ્લો સુરેન્દ્રનગર લાગે છે મિત્રો, એ એમ કહેવાય કે જેને આઠ આઠ રાણીઓએ જે જળ સમાધિ લીધી એ આ કુવાની માલકોર, એ જેનો તમે વિડીયો જોઈ રહ્યા છો, જેને આઠ રાણીઓએ અહીંયા સમાધિ લીધી એ કુવો આજ પણ અહીંયા હાજર છે. આ એવી કંકાવટીની નગરી એમ અને એ ધરતી ઉપર આપણે આજે આવ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો એમ કહેવાય કે આપણે અહીંયા રૂબરૂ જઈ અને તમને લાઈવ દર્શન કરાયા છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો મિત્રો. હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને બને એટલો આગળ શેર કરો, જેથી ખબર પડે કે દુનિયાની માલકોર આવી એમ કહેવાય કે સતીઓના પાળિયા અડીખમ ઊભા છે અને જેને જુગો જુગથી અડીખમ પાળિયા એ કંકાવટીની ધરતી ઉપર આજ પણ ખોળાણા છે. એમ કહેવાય કે એ રાજાની શરણાગતિ જ્યારે એમને એવું હતું કે એ નેજો છે એ નીચો પડી ગયો, નેજો નીચો પડેલો જોઈ અને રાણીઓને એવો વિચાર આવ્યો કે આપણા રાજા છે એ કદાચ હારી ગયા હોય અથવા તો એ યુદ્ધની અંદર કામ આવી ગયા હોય, અને એ આઠે આઠ રાણીઓ છે એ આ કુવાની માલકો જળ સમાધિ લઈ લે છે. પણ રાજા તો એમ કહેવાય કે યુદ્ધ જીતીને આવે છે અને જુએ છે તો એ તમામ રાણીઓ છે એ બધી આ કુવાની માલકો જળ સમાધિ લઈ લે છે. જેનો અદ્ભુત ઇતિહાસ તમે આ વિડીયોની માલકો જોઈ રહ્યા છો મિત્રો. તમે જોઈ રહ્યા છો કે સામે જેના નેજા ફરકી રહ્યા છે એ આઠે આઠ રાણીઓના અહીંયા અડીખમ પાળિયા ઊભા છે મિત્રો. એવી જુગ ઝાલાવાડની ધરતી એટલે કે કંકાવટી નગરીની ધરતી, જેના આ ધરતીની માલકો આવા અદ્ભુત ઇતિહાસો પડ્યા છે મિત્રો, જેના આ વિડીયોની માલકો તમે લાઈવ દર્શન કરી રહ્યા છો. અને મિત્રો, અમારો વિડીયો તમે કઈ જગ્યા ઉપરથી જુઓ છો, કયા ગામથી જુઓ છો, ચોક્કસથી અમને કોમેન્ટમાં જણાવજો. અને વાલા, વિડીયો તમને ગમ્યો હોય તો ચોક્કસથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો અને વિડીયોને બને એટલો આગળ શેર કરજો મિત્રો, કારણ કે આપણે ગામડે ગામડે ફરી આવા અદ્ભુત ઇતિહાસો, સુરવીર સતીઓના એમ કહેવાય કે પાળિયાના ઇતિહાસો લઈને આવી છીએ. અને વાલા, તમામ મિત્રોને ખાસ જણાવવાનું કે તમારી જોડે કોઈ આવી સત્ય ઘટના કે આવા ઇતિહાસો પડ્યા હોય તો અમારો ચોક્કસથી કોન્ટેક્ટ કરો અને શક્ય હશે ત્યાં સુધી ચોક્કસથી આપણે સ્થળની મુલાકાત લઈશું. તો સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ. હે સતીમાં બાપ, તમારા ચરણોમાં લાખો લાખો વંદન, લાખો લાખો વંદન હો.